રૂ.25 કરોડની માતબર કિંમતે વડોદરા ફાયર બ્રિગેડને મળેલ 81 મીટરના ફાયર ફાઇટરની ટ્રેનિંગ માટે તેને તૈયાર કરનાર ફિનલેન્ડની કંપનીના કર્મચારીઓ હાલ વડોદરા આવ્યા છે અને તેઓ ફાયર ઓફિસર સહિતની ટીમને ટ્રેનિંગ આપી રહ્યા છે. ગત માર્ચ મહિનામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા વડોદરા કોર્પોરેશનને રૂ.25 કરોડના ખર્ચે ફિનલેન્ડની કંપનીએ તૈયાર કરેલ 81 મીટરના ફાયર ફાઇટરનું વાહન એનાયત કરવામાં આવ્યું હતું. અત્યંત મોંઘું આ ફાયર ફાઇટર 26થી 27 માળ એટલે કે 81 મીટરની ઊંચાઈ સુધી આગ ઓલવવાનું કામ કરી શકવા સક્ષમ છે. વડોદરા કોર્પોરેશનને આ વાહનનું નામ "ઐરાવત" રાખવામાં આવ્યું છે, જે માટે તેની લંબાઈને ધ્યાનમાં રાખીને નામ આપવામાં આવ્યું છે. વાહન અત્યંત કિંમતી હોવા સાથે ઉપરાંત તેના કેટલાક ફીચર્સ અને ટ્રેનિંગની જરૂરિયાત હોવાથી તેને તૈયાર કરનાર ફિનલેન્ડની કંપનીના તજજ્ઞો હાલ વડોદરા આવ્યા છે અને તેઓ દ્વારા વાસણા ફાયર સ્ટેશનના ઓફિસર જયદીપ ગઢવી તથા તેમની ટીમને ઓફિસર અંગે માહિતગાર કરી રહ્યા છે. આ માટે ફાયર ઓફિસર સહિતની ટીમને ટ્રેનિંગ ચાલી રહી છે અને કઈ રીતે આ વાહન કટોકટી જેવી પરિસ્થિતિમાં કામ કરે છે તે અંગેની સમજ આપવામાં આવી રહી છે. આ અંગે વાસણા ફાયર સ્ટેશનના ઓફિસર જયદીપ ગઢવીએ જણાવ્યું હતું કે, ઇંગ્લેન્ડથી વડોદરા લાવવા માટે આ વાહનને 3 મહિના જેટલો સમય લાગ્યો હતો. ફિનલેન્ડથી મુંબઈ તેને શિપ કરવામાં આવ્યું છે અને ત્યારબાદ મુંબઈથી વડોદરા ધોરીમાર્ગે તેને અહીં લાવવામાં આવ્યું છે. વાહનથી વડોદરા અગ્નિશમન વિભાગ સજ્જ થતાં મોટી આગની દુર્ઘટનામાં વાહન અત્યંત મદદરૂપ બની શકશે. શહેરના વાસણા વિસ્તારમાં સૌથી વધુ હાઈરાઇઝ બિલ્ડિંગો આવેલા છે, તેથી ફાયરના આ વાહનને વાસણા ફાયર સ્ટેશન ખાતે રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે.